ગુજરાતની 8326 ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન દરમિયાન મહીસાગર જિલ્લાના સંતરામપુર બાયપાસ નજીક અમદાવાદથી દાહોદ જતી કાર ટ્રેલર સાથે અથડાઈ, જેમાં બે લોકોના મોત થયા અને 13 ઇજાગ્રસ્ત થયા. આ લોકો દાહોદના ઝાલોદ તાલુકાના વજીલા અને દાદડ ગામના હતા, જેઓ મતદાન માટે જઈ રહ્યા હતા. ઇજાગ્રસ્તોમાંથી બેને દાહોદની ખાનગી હોસ્પિટલમાં અને અન્યને સંતરામપુર જનરલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. ભરૂચના નર્મદા મૈયા બ્રિજ નીચે એકાંતનો આનંદ માણવા ગયેલું યુગલ નદીના વધતા પાણીમાં ફસાયું, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સ્થાનિક લોકોએ ચેતવણી આપી હોવા છતાં યુગલ બ્રિજના કોલમ પર ચડી ગયું હતું. ફાયર બ્રિગેડ અને પોલીસે સમયસર બચાવ કામગીરી હાથ ધરી બંનેને સુરક્ષિત બહાર કાઢ્યા. અમદાવાદમાં એર ઇન્ડિયા ફ્લાઇટ AI 171ના ક્રેશ બાદ ગુમ થયેલા ગુજરાતી ફિલ્મ નિર્માતા મહેશ જીરાવાલાનું મૃત્યુ થયું અને ડીએનએ તપાસથી તેમની ઓળખ થઈ. 34 વર્ષીય જીરાવાલા ટુ વ્હીલર પર હોસ્ટેલ પરિસરમાંથી પસાર થતા હતા, જ્યાં વિમાન ક્રેશ થયું અને તેમનો મૃતદેહ પરિવારને સોંપાયો. પરિવાર હજુ પણ તેમના મૃત્યુની હકીકત સ્વીકારી શક્યો નથી. જૂનાગઢના ગિરનાર પર્વત ખાતે ભવનાથથી દૂધધારા પરિક્રમા શરૂ થઈ, જેમાં 200થી વધુ ભાવિકોએ ભાગ લીધો. 36 કિમીના માર્ગે 150 લીટર દૂધથી અભિષેક કરાયો, જે 65 વર્ષ જૂની પરંપરા છે. યોગીની એકાદશી નિમિત્તે આ ભવ્ય આયોજન થયું, જે શ્રદ્ધાળુઓમાં ઉત્સાહ જગાવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Gujarat Electronics Component Manufacturing Policy 2025 જાહેર કરી, જે ગુજરાતને વૈશ્વિક ઇલેક્ટ્રોનિક ઉત્પાદન હબ બનાવશે. આ નીતિ હેઠળ રૂપિયા 35,000 કરોડનું રોકાણ અને હજારો ઉચ્ચ કૌશલ્યવાળી નોકરીઓ ઊભી થશે. કેન્દ્રના મેઇટી દ્વારા માન્ય પ્રોજેક્ટ્સને 100% સેન્ટ્રલ સહાય અને રાજ્ય તરફથી વધારાના પ્રોત્સાહનો મળશે.